કહાનવા ગાયત્રી વિદ્યા પ્રમુખ તરીકે બોલું છું. મારી હાઈસ્કૂલમાં પાણીની ટાંકી છે, વર્ષો જૂની, ચારસો પચાસ છોકરાઓ ભણે છે અને એ જર્જરિત થઈ ગઈ છે અને કદાચ કાલે ઉઠીને ગંભીરા જેવો પ્રશ્ન બને તો એનો જવાબદાર કોણ લેશે? કારણ કે બાળકો નાના નાના છે, જવા આવવા માટે બહુ તકલીફ છે અને ટાંકી જોઈ અને તાત્કાલિક બને એના પ્રયત્ન કરવા મહેરબાની કરશો જી.
કહાનવા તાલુકો જંબુસરમાં શ્રી ગાયત્રી વિદ્યા મંદિર કહાનવા આવેલી છે, જેમાં વર્ષો પુરાણી જર્જરિત હાલતમાં ટાંકી આવેલી છે અને ટાંકી અત્યારે બિલકુલ જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. હમણાં તાજેતરમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના જે બની છે, એવી દુર્ઘટના જો અહીંયા બને તો શાળામાં ચારસો પચાસ વિદ્યાર્થી અભ્યાસ કરે છે, એમને કંઈ બી થાય તો તેની જવાબદારી કોણ લેશે? અને છોકરાઓને રમવા માટે ગ્રાઉન્ડ પણ પાણી જર્જરિત હાલતમાં છે, ટાંકી એનું પાણી આવે છે અને ગ્રાઉન્ડ પણ અત્યારે છે નહીં, તો સરકારની કોઈ પણ રમતગમતની યોજનાઓ છે એનાથી બાળકો વંચિત રહે છે. વારંવાર પંચાયતમાં રજૂઆતો કરી છે, પણ તેમ છતાં તેનો કોઈ ઉકેલ આવતો નથી. તો હવે સત્વરે આનો ઉકેલ આવે એવી મારી વિનંતી છે.